કપાસની નિકાસ પરના પ્રતિબંધ દૂર થતાં જ કપાસના ભાવ ઉંચકાયા છે. કેન્દ્રના આ નિર્ણય બાદ ખેડૂતો અને વેપારીઓમાં ભારે આનંદ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ 100થી વધુ જીનિંગ મિલ ધમધમી રહી છે અને કેન્દ્રના આ નિર્ણય બાદ બજાર ખુલતાની સાથે મણદીઠ કપાસના ભાવમાં રૂપિયા 100નો વધારો જોવા મળ્યો. જિલ્લામાં કપાસના મણદીઠ ભાવ રૂપિયા 830 હતા અને બજાર ખુલતા જ ભાવ રૂપિયા 855 થઈ ગયા.
આજની જ આપણે જો વિચારીએ તો આજે જ ખાંડીએ 101 રૂપિયાનો, 80થી 100 રૂપિયાનો ફેરફાર પડી ગયો છે, કારણ કે આ બજારની અંદર સમાચાર આવી ગયા કે ભાઈ Export આપશે, એટલે એક્સપોર્ટના હિસાબે એમ કે વેપારીઓ પણ ખરીદ કરશે અને વેપારીનો માલ પણ સહેલાઈથી ઉપડી જશે, નાણાં ભીડ પણ નહીં પડે. આવી બધી પરિસ્થિતિ જોતાં એવું લાગે છે કે આ જે નિર્ણય સરકારે કર્યો છે તે ખેડૂતના હિત અને વેપારીના હિત માટે કર્યો છે.
એસોસિએશનનું માનવું છે કે હાલમાં જિલ્લાના ખેડૂતો પાસે 25થી 30% કપાસનો જથ્થો પડ્યો છે અને ભાવ ઊંચકાતા રહેશે તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળશે. જો કે 10 એપ્રિલ પછી જે ખેડૂતોએ કપાસનું વેચાણ કર્યું તેમને ઓછા ભાવ મળ્યા હોવાનો પણ એસોસિએશને વસવસો વ્યક્ત કર્યો છે. Rakesh Sindhav, VTV, Surendranagar.